નમસ્કાર, હું છું માધુરી, વન ઇન્ડિયા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. મે બે હજાર બાવીસમાં ગુજરાત સરકારે સત્તાવાર રીતે રદ કરી દીધેલા પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટનું ભૂત હવે ફરી દોડ્યો છે. કેન્દ્ર સરકારના જળશક્તિ મંત્રાલય સંસદના ચાલુ સત્ર દરમિયાન રજૂ કરેલા એક જવાબ પરથી ગેરસમજ ઊભી કરીને ફરીથી વિવાદને જન્મ આપવામાં આવ્યો, જેમાં રાજકીય અસ્તિત્વ ટકાવી રાખવા માટે ઝઝૂમતી Congress પાર્ટી અને તેના અમુક નેતાઓનો સિંહ ફાળો છે. ચૌદ ઓગસ્ટના રોજ Congress નેતાઓએ વલસાડના ધરમપુરમાં એક રેલી પણ યોજી, પરંતુ તેનો ધારેલો પ્રતિસાદ ન મળ્યો. બીજી તરફ ડાંગ વલસાડના ગામડાના સ્થાનિકો હવે રાજકીય નેતાઓની વાતમાં આવતા જોવા મળી રહ્યા નથી. આ પ્રોજેક્ટ છેલ્લે બે હજાર બાવીસમાં ભારે ચર્ચા અને વિવાદનું કારણ બન્યો હતો, જ્યારે ફેબ્રુઆરી બે હજાર બાવીસમાં સંસદમાં રજૂ કરેલા વાર્ષિક બજેટમાં નાણાં મંત્રીએ આ પરિયોજના ઘોષિત કરી હતી. મૂળ રીતે બે હજાર એંસીના દાયકામાં તત્કાલીન Congress સરકારે વિચારણા હેઠળ લાવેલા આ પ્રોજેક્ટને અંતિમ સ્વરૂપ છે બે હજાર બાવીસમાં આપવામાં આવ્યું, પરંતુ ત્યારે દક્ષિણ ગુજરાતના ડાંગ વલસાડના ગ્રામ્ય વિસ્તારોમાં મોટા પાયે વિરોધ પ્રદર્શનો થયા, જેમાં પણ Congress નેતાઓ કેન્દ્ર સ્થાને હતા. આદિવાસીઓના જળ, જમીન, જંગલ આંચકી લેવામાં આવશે તેવા પ્રચાર સાથે શરૂ થયેલા પ્રદર્શનોએ જોર પકડતા ગુજરાત સરકારે પ્રોજેક્ટ પડતો મૂકવાની ઘોષણા કરી હતી. મે બે હજાર બાવીસમાં મુખ્યમંત્રી Bhupendra Patel અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ C R Patil એ એક પ્રેસ કોન્ફરન્સ કરીને Par Tapi Narmada river link project રદ કરવાની ઘોષણા કરી હતી. ત્યારબાદ મુદ્દા પર પૂર્ણવિરામ મુકાઈ ગયું અને વિરોધ પણ શમી ગયો હતો. હવે ફરીથી કોંગ્રેસે મુદ્દો ઉપાડ્યો છે. કેન્દ્ર સરકારે પ્રોજેક્ટ આગળ ધપાવવા માટે કોઈ કાર્યવાહી કરી ન હોવા છતાં સંસદમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયે એક પ્રશ્નના જવાબમાં રજૂ કરેલી માહિતીને પકડી લેવામાં આવી અને ભ્રમણા ઊભી કરીને ફરી આંદોલનો શરૂ કરી દેવામાં આવ્યા છે. વાંસદાના કોંગ્રેસી ધારાસભ્ય અનંત પટેલ કહે છે કે રાજ્યસભામાં પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે દેશમાં રિવર લિંકની કેટલી પરિયોજનાઓ બની રહી છે. તેના જવાબમાં જળશક્તિ મંત્રાલય તરફથી જવાબ આપવામાં આવ્યો છે કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટનો ડીપીઆર તૈયાર થઈ ગયો છે, પરંતુ આ અર્ધ સત્ય છે. હકીકત જાણવા માટે પ્રોજેક્ટનો થોડો ઇતિહાસ જાણવો પડશે. Par Tapi Narmada river link project સૌપ્રથમ ઓગણીસો એંસીમાં તત્કાલીન કેન્દ્રીય સિંચાઈ મંત્રાલય અને સેન્ટ્રલ વોટર કમિશન હેઠળના નેશનલ પર્સપેક્ટિવ પ્લાનમાં વિચારણા હેઠળ મૂકવામાં આવ્યો હતો. મૂળ ઉદ્દેશ એ હતો કે પશ્ચિમ ઘાટની ત્રણ મુખ્ય નદીઓ, નાસિકથી વલસાડ થઈને મહારાષ્ટ્ર જતી પાર, મધ્યપ્રદેશથી નીકળીને મહારાષ્ટ્રથી સુરત આવતી તાપી અને એમપીથી ગુજરાતના ભરૂચથી વહેતી નર્મદાના સરપ્લસ પાણીનો સંગ્રહ કરીને તેને સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં મોકલવામાં આવે. રિવર લિંકિંગ પ્રોજેક્ટ માટે કુલ સાત ડેમ બનાવવાની યોજના હતી. ઉપરાંત બે ટનલ અને ત્રણસો પંચાણું કિલોમીટર લાંબી કેનાલ તેમજ છ પાવર હાઉસ બનાવવાની યોજના હતી. વલસાડ ડાંગ લોકસભા બેઠકના સાંસદ ધવલ પટેલ કહે છે કે મૂળ રીતે આ પ્રોજેક્ટ ઓગણીસો એસીમાં Congress સરકાર લાવી હતી. ત્યાર પછી વર્ષ બે હજાર નવમાં તેનો એફઆર એટલે કે ફિઝિબિલિટી રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બે હજાર અગિયારમાં Congress સરકાર જ પ્રોજેક્ટને આગળ લઈ ગઈ અને ડીપીઆર બનાવવાની તૈયારી શરૂ કરવામાં આવી. વર્ષ બે હજાર પંદરમાં ડીપીઆર પૂર્ણ કરવામાં આવ્યો, પરંતુ ગુજરાત અને મહારાષ્ટ્રના અમુક સૂચનો હતા તેના આધારે ફરીથી સુધારા કરવામાં આવ્યા અને વર્ષ બે હજાર સત્તરમાં છેલ્લો ડીપીઆર મંત્રાલયને રજૂ કરવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર બાવીસમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે વાર્ષિક બજેટમાં આ પ્રોજેક્ટ રજૂ કર્યો હતો, પરંતુ જે તે સમયે ગુજરાતના આદિવાસી સમાજે વિરોધ કરતા ગુજરાત સરકારે મે બે હજાર બાવીસમાં પ્રોજેક્ટ રદ કરવાની ઘોષણા કરી હતી. ત્યારબાદ વર્ષ બે હજાર ત્રેવીસમાં ગુજરાતના મુખ્યમંત્રી Bhupendra Patel, તત્કાલીન જળશક્તિ મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે લેખિતમાં જણાવ્યું હતું કે ગુજરાત સરકાર આ પ્રોજેક્ટ પર કામ કરવા માંગતી નથી, જેની ઉપર કેન્દ્રીય મંત્રીએ પણ વળતા પત્રમાં આશ્વાસન આપ્યું અને પ્રોજેક્ટ રદ કરવાની ઘોષણા કરી હતી. સાંસદ પટેલ જણાવે છે કે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં સંસદ સત્રમાં અમુક સાંસદોએ પ્રશ્નો કર્યા હતા, જેના જવાબમાં આ પ્રોજેક્ટ મંત્રાલય ડીપીઆર પૂર્ણ થયો હોવાની જાણકારી આપી હતી, પણ તે બે હજાર સત્તરના ડીપીઆરની વાત કરવામાં આવી છે. એપ્રિલ બે હજાર સત્તર બાદ કોઈ ડીપીઆર થયો નથી અને સરકારે પણ આમાં કોઈ કામગીરી કરી નથી. ઉલ્લેખનીય છે કે સાંસદ ધવલ પટેલે આ બાબતે કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયને એક પત્ર લખીને સ્પષ્ટતા માંગી હતી, જેના જવાબમાં મંત્રાલયે તાજેતરમાં તેમને એક પત્ર મોકલીને ફરી એક વખત સ્પષ્ટ કર્યું હતું કે પ્રોજેક્ટ રદ કરી દેવામાં આવ્યો છે. મંત્રાલયે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે માર્ચ બે હજાર ત્રેવીસમાં મંત્રાલયે જણાવ્યું હતું કે Par Tapi Narmada Link Project discontinue કરવામાં આવ્યો છે. ત્યારબાદ ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ મળેલી ઇન્ટરલિંકિંગ ઓફ રિવર્સ માટેની સ્પેશિયલ કમિટીની બેઠકમાં પણ પ્રોજેક્ટની સમીક્ષા કરવામાં આવી અને સત્તાવાર રીતે નોંધવામાં આવ્યું કે પ્રોજેક્ટ રદ કરી દેવામાં આવ્યો છે. આજે પણ આ સ્થિતિમાં કોઈ ફેરફાર આવ્યો નથી. અહીં એ વાત સ્પષ્ટ છે કે અનંત પટેલ અને Congress નેતાઓ જે ડીપીઆર તૈયાર થયો હોવાની વાત કરે છે એ બે હજાર સત્તરના રેકોર્ડના આધારે જણાવવામાં આવ્યું હતું. એ હકીકત છે કે બે હજાર સત્તરમાં ડીપીઆર તૈયાર થયો હતો, પરંતુ ત્યારબાદ સરકારે પ્રોજેક્ટ રદ કરી દીધો.
એ પણ એક હકીકત જ છે. મંત્રાલય માત્ર સ્થિતિ સ્પષ્ટ કરી રહી હતી અને ઔપચારિક માહિતી આપી હતી. એ જ મંત્રાલયે પછીથી સાંસદ ધવલ પટેલને લખેલા પત્રમાં એ સ્પષ્ટતા કરી કે પ્રોજેક્ટ રદ કરી દેવામાં આવ્યો છે, પરંતુ Congress નેતાઓ આ બધું જણાવી રહ્યા નથી. સાંસદ ધવલ પટેલ કહે છે કે અનંત પટેલ માત્ર રાજકારણ રમી રહ્યા છે. જેમ વાંસદા વલસાડનો માહોલ બદલાઈ રહ્યો છે તેને જોતા તેઓ પણ જાણે છે કે તેમની જમીન ખસી રહી છે અને રાજકીય કારકિર્દી બચાવવા માટે આવા મુદ્દાઓ લાવી રહ્યા છે. આ ભોળા આદિવાસીઓને ભરમાવાની એક ચાલ છે, પરંતુ લોકો હવે જાણી ગયા છે. તેમણે ચૌદ ઓગસ્ટના રોજ ધરમપુરમાં Congress નેતાઓએ કરેલી રેલીનો પણ ઉલ્લેખ કર્યો અને કહ્યું કે આ રેલી સદંતર ફ્લોપ થઈ ગઈ હતી અને માત્ર રાજકીય રેલી બનીને રહી ગઈ હતી. લોકો હવે સાચી વાતથી વાકેફ થઈ ગયા છે અને કોંગ્રેસની વાતોમાં આવી રહ્યા નથી. વલસાડ ડાંગના ગામડામાં જઈને જોઈએ તો આ જ પરિસ્થિતિ દેખાઈ રહી છે કે સ્થાનિકો હવે રાજકારણથી દૂર થતા જોવા મળે છે. બે હજાર બાવીસમાં કોંગ્રેસે જે માહોલ સર્જી નાખ્યો હતો તેવું હવે કશું જ નથી. ધરમપુરમાં જે સ્થળે રેલી થઈ હતી ત્યાં હવે સન્નાટો છે. સ્થાનિકો જણાવે છે કે રેલીને ધારેલો પ્રતિસાદ મળ્યો ન હતો. Congress નેતાઓ હજારો લાખોની જનમેદની એકઠી કરવાના ઈરાદે આવ્યા હતા, પરંતુ હકીકતે ધારવા કરતા ઓછા લોકો પહોંચ્યા હતા. લોકોનું કહેવું છે કે રેલીએ રાજકીય સ્વરૂપ પકડી લીધું છે, જેના કારણે સામાન્ય લોકો અળગા રહ્યા અને મોટા ભાગે Congress અને વિપક્ષી પાર્ટીઓના કાર્યકરોએ જ ભાગ લીધો હતો. તો જોવા જઈએ તો લોકોના મગજમાંથી મૂંઝવણ દૂર થઈ ગઈ છે. હવે લોકો જાણી ગયા છે કે આ પ્રોજેક્ટ થવાનો નથી અને મુદ્દાનો માત્ર રાજકારણ માટે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આથી ખબર પડે છે કે કોંગ્રેસીઓના જુઠ્ઠા આરોપોનો દાવ ઊંધો પડી ગયો છે. વધુ માહિતી માટે આપ જોતા રહો One India News.